નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ મેડિકલના ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિયોથેરાપી દ્વારા સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. ફિઝિયો ફિએસ્ટા બે હજાર પચીસના ભાગરૂપે ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિયોથેરાપી દ્વારા સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. વિવિધ રમતો યોજવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી. Chess, cricket, badminton, carrom, volleyball વગેરે રમતો યોજવામાં આવી. નવમી એપ્રિલ સુધી સ્પોર્ટ્સ ડેની ઉજવણી થઈ. ત્યારબાદ વીસમી એપ્રિલે ફિઝિયો ફિએસ્ટા બે હજાર પચીસનું સમાપન થશે અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓએ રમતમાં ભાગ લીધો હતો અને એકથી ત્રણ ક્રમાંકમાં જે વિદ્યાર્થીઓ આવ્યા હોય તેમને પ્રમાણપત્ર અને મેડલ આપીને અ, પ્રોત્સાહિત કરવામાં આવશે.
તો મારું નામ વિશ્વા સૂર્યવંશી છે. અમે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છે. અમારું અત્યારે સ્પોર્ટ્સ વીક ચાલુ થયું છે. ફિઝિયો ફિએસ્ટા અમારું એક યરલી સેલિબ્રેશન હોય છે. એમાં સ્પોર્ટ્સ વીક એક મેઇન પાર્ટ હોય છે, જેમાં ડિફરન્ટ ડિફરન્ટ સ્પોર્ટ્સ રમવામાં આવે છે, જેમ કે ક્રિકેટ, વોલીબોલ, બેડમિન્ટન, એવી ઘણી બધી બીજી ગેમો પણ હોય છે. રિલે છે, કેરમ છે, એવી બીજી બધી ઘણી પણ ગેમો રમવામાં આવે છે. ત્રણસોથી જેટલા સ્ટુડન્ટ્સ અહીંયા આવે છે રમવા માટે, અલગ અલગ ગેમમાં પાર્ટિસિપેટ કરે છે અને સ્પોર્ટ્સ વીકની મજા માણે છે.
કેટલા દિવસ સુધી આ સ્પોર્ટ્સ વીક?
ચારથી પાંચ દિવસનો આ સ્પોર્ટ્સ વીક હોય છે. સ્ટાર્ટિંગ ગેમ્સ, પછી ફાઇનલ્સ થાય છે ને ડિફરન્ટ ડિફરન્ટ પોઝિશન્સને બધાને ગિફ્ટ્સ આપવામાં આવે છે લાસ્ટમાં, મેડલ્સ ને બધું.